ગોપીચંદ રાજા, ગૌડ બંગાળનો રાજા, પોતાની અટારીમાં ઉભો છે. એક સંત નીકળ્યા અને સંતે ગોપીચંદને સામે જોઈને એટલું કીધું હતું કે ગોપીચંદ, કે મને તમે ટુકારો કેમ કરો છો? હું તો આ ગોડ બંગાળનો રાજા છું. એમ આ રાજમહેલ કોનો છે? કે રાજમહેલ મારો છે. તો કે આ પેલા એક બીજી વ્યક્તિ ઊભી હતી, એ એમ કહેતી હતી કે આ રાજમહેલ મારો છે. એ કોણ હતું? તો કે મારો બાપ હતો. એ ક્યાં ગયો? તો મારો બાપ તો મરી ગયો. તો કે એના થોડાક વર્ષો પહેલા નીકળ્યો ત્યારે એ ત્રીજી વ્યક્તિ ઊભી હતી, એ એમ કહેતી હતી કે આ રાજમહેલ મારો છે. એ કોણ હતું? તો કે મારા બાપનો બાપ હતો. ગોપીચંદ, હવે દસ વર્ષ પછી અહીંથી નીકળું ત્યારે તું મને એવી ખાતરી આપે છે કે અહીંયા ઊભો ઊભો કહેતો હોઈશ કે આ રાજમહેલ મારો છે? ગોપીચંદ કે એ તો કેમ કહી શકાય? તો કે ગાંડા, જેના માલિક બદલાતા રહે ને એને ધર્મશાળા કહેવાય, એને રાજમહેલ ન કહેવાય. ભલા માણસ, તું ખોટું સમજી બેઠો છે. આવું જ શિક્ષણ આ દેશના સંતોએ આપ્યું. ગોપીચંદ રાજા, ગૌડ બંગાળનો રાજા, પોતાની અટારીમાં ઉભો છે. એક સંત નીકળ્યા અને સંતે ગોપીચંદને સામે જોઈને એટલું કીધું હતું કે ગોપીચંદ, કે મને તમે ટુકારો કેમ કરો છો? હું તો આ ગોડ બંગાળનો રાજા છું. એમ આ રાજમહેલ કોનો છે? કે રાજમહેલ મારો છે. તો કે આ પેલા એક બીજી વ્યક્તિ ઊભી હતી, એ એમ કહેતી હતી કે આ રાજમહેલ મારો છે. એ કોણ હતું? તો કે મારો બાપ હતો. એ ક્યાં ગયો? તો મારો બાપ તો મરી ગયો. તો કે એના થોડાક વર્ષો પહેલા નીકળ્યો ત્યારે એ ત્રીજી વ્યક્તિ ઊભી હતી, એ એમ કહેતી હતી કે આ રાજમહેલ મારો છે. એ કોણ હતું? તો કે મારા બાપનો બાપ હતો. ગોપીચંદ, હવે દસ વર્ષ પછી